ડોશી, મને મટકે નહીં બેઠા.
હા, મચ્છર ડોહા ઈયાટી ના જવાય. હા, ઈયાટી ના જો.
હાય, હું કહું છું કે તું મને હું દોઢ કહું કહેતા હતા.
ડોક્ટર એમ કહેતા હતા કે દવા ને બવા ખોરાક સારો લેશો ને તો મટી જશે, ચિંતા કરવાની જરૂર નહીં એમ.
શરદી એટલે જ થઈ મને.
હા, શરદી એટલી થઈ. લડો, રાગ રાખજો, રાગ રાખજો.
હા હા હા, હું એ અનુતું.
હા હા, ડોહાન એક તો નિપા વાયરસ થયો છે અને કહે ને તો ઈયાટી જશે, નકર મારું કોણ થશે? ઈયાટી જવાય ને માણસ તો ગાટા તો મરી જાય. એવું નહીં કે શરદી ઉધરસ જ થઈ છે એમ જ કેવું છે. આ તો નિપા વાયરસ કોરોના કરતા ભારે છે. ચિંતા પે જાય.
હા, અત્યારનું શેખર કલાકારો એવું ગોય છે, મને તો કોઈ ખબર પડતી નહીં. એ વખતના કલાકારો અમારા આમ રૂવાટો રૂવાટો ઉભો કઈ નાખે, આમ ગોય ને કે જીલ છે નાઈ ધરતી મારી એકલતાનો બારો, ચાર જુગો ના જેવડો થશે એક રે દિવસ મારો, હવે આવરે માલણયા જલ્દી દોડી આ.
હાય,
આ તો ડોશી આઈ.
હું કહેવાય એવું ગીતો ગાયા વગર આ દહીણું મેલવા જવાનું છે, હરખા સાફ કરી દીધા છે.
દૈડું તો એ બી લેવો. હવે તો ગોબો બધા વાતો કરે છે તાનો હું તમે જો, અને મન તો મેણો મારે છે કે બૈરોનો ગાય તમારું કઈ હાલતું નહીં, હાલતું નહીં, આવું થાય છે.
પણ ડોહા ગોમ લોબેન છે, હું થાકી જાઉં છું, ઉપાડીને જાઉં છું એટલે તમે મેલ્યા આખું.
વાત વાત કહું એટલે ડોશી સમજો છો હું આર્યા. હા, શેમ એવડા મોટા થઈ ગયા છે અરે?
કોણ?
આ ગોડીઓ ગોડીઓ એમ કઉ છું, અઠવાડિયાથી એ ડોશી બે દોડ દોડ કરે છે સાદર ઓઢી ઓઢીને, તે દવાખાને તો જાય છે, કહેવાની ફરજ નહીં આવતી. મને કીધું હોત હું હંગાથી ના જવડી
બહુ નહીં કીધું તો તમારે હું કાં જવું છે હંકાતી? જવા દે, જે કરતો હોય કરવા દેવાનું હોય. આપણું કઈ આમ પૂછ્યું ના હોય, કીધું ના હોય, કશું કોઈ ખબર ના હોય, લે જવું પડે આપણો વધારે પડતું ઉપર પડતું.
થઈ ગયો છે દોઢ ડાયો તે પૂછ ભાઈ શું લે હકો પૂછું તો પડે કબુ ભાઈ આવું છે, આવી તકલીફ છે તો ભાઈ અંગાથી દોડીને જાય મજરા આવું ખબર પડે છે નહીં પડતી ને?
પણ કીધું નહીં એનું હું એનું તો જોવો તમે, આપડે ઉપર પડતું ના જવાય કોઈ નહીં.
પણ કે હતા શેમ નહીં યાર? આ
આપડે એવો દવાખાનો એ હોય કરમ એવો કર્યા છે એટલે દવાખાનો ભર્યા છે આપડે. હું તો હેડજો દહીંનું મેલા જાઓ.
કર્મ મરસી તાન મારે હું તાન પૂછું તો બરોબર છે, માર તો પેલો જેવું રાખવું છે, પૂછી નો ઉતર ન કે કોઈ નહીં તાણ હું
તાણ તાણ હેડો, તમે એવું ખોટું મગજ ઉપર ના લેશો. એ તો જો જો જવું હોય
ડોશી આમ પેલી ટ્યુબ લાવવી તાન મોઢા ગા.
ના તમારે મોઢે ગો, તમારે દોતમ ગો
ના આ તો વસી વેસાવા આવી હતી તે હું લઈ લઉં.
નહીં ગવી. અમાર કોઈ અમાર જીવો છે એવો સાચી અમાર અમારો શું ચોલ્લો પાછું જાય છે.
લાવજે દહીં ઉપર આવજે.
જોજો કેટલું વજન નહીં ઉપાડી હતી.
અરે
હા
પેલા મેલાની યાદી છે ગટરની, એ તો કોમ થઈ ગયું છે. ટેબાવાળા મેલામાં થોડી ગટર લાઈન નું છે અને રોડનું કામકાજ છે, એ રે કરાવી દઈએ. પછી એક સરસ મજાના પોણીના ટોકાનું આયોજન કરાવી દઉં. એટલી ગ્રાન્ટ લાંબી છે. એટલે ગોમ વાળાનું ભાઈ મને લાયા છે જીતાડીને સરપંચ બનાવે છે તો પછી.
જય માતાજી સરપંચ.
ઓ આવો, નમસ્કાર, આવો શાંતિ.
બોલો, કેવું ચાલે? શાંતિ?
ઓળખો ના પડી,
હા, તમારા દવાખાનામાં ગામમાં એટલે આરોગ્ય કેન્દ્રમાં નવો ડોક્ટર આવ્યો છું, બરાબર?
ઓળખો ના પડી. હા હા હા, બરાબર, નમસ્કાર.
ને હાલ રોગચાળાનું બધું વધારે વધી ગયું છે, એટલે હાલ સર નિપા નામનો રોગ આવ્યો છે, બરાબર?
બરાબર બરાબર.
તે આપણો ગામમાં એક કેમ્પ રાખવું પડશે, કારણ કે ખતરનાક રોગ છે નો કેમ્પ રાખવાનો છે આપડે.
હમ
એટલે તમે કયો એ પ્રમાણે કરી દઈએ આપણે કેમ્પનું સુવિધા.
એટલે આરોગ્યમાંથી સારવાર આપવાની છે ને?
હા, આરોગ્યમાંથી.
બરાબર બરાબર. તો કશો હતો નહીં, એક કામ કરો સાહેબ કે રવિવારના દિવસ ગોઠવો, કારણ કે આ આવે રવિવાર, રવિવારના દિવસ એટલે સ્કૂલમાં બધો છોકરો ઘેર હોય, બધો હાજર હોય, કોઈ નોકરી જતું હોય, બધો ઘેર હોય મતલબ.
હા, તો હા, બરાબર. હા, તો રવિવારે રાખીએ, બરાબર? ને એનો રોગ એટલો ભારે કે કોરોના કરતી ભારે છે.
બરાબર.
કોરોના તો બે ટકા જ રોગ હતો, આ તો પિસ્તાલીસ ટકા રોગ છે, બરાબર?
ઓહો,
એટલે આપણે રવિવાર ફાઇનલ, બરાબર?
બરાબર. ઓકે, તો કશો હતો નહીં, એ તો ગામમાં તો અમે જાહેરાત કરી દઈશું.
હા, લેડો, તમે તમારી રીતે કહી દેજો ને રવિવારે બધા ઘેર રાખજો સર, જવા દેતા નહીં.
ઓકે, કશું. હા હા.
લેડો તારો. હા, જય માતાજી.
કે મારા બેટા કોઈ રોગ આવે છે નવા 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 ગામમાં નવો નવો કોમ ઉભો કરી છે, નવા નવા રોગ જતેથી ચાલુ થઈ જશે. તો કશું વાંધો નહીં, કેમ્પનું આયોજન કર્યું છે રવિવારે, ગામ વાળાને બધાને જાહેર આપવું પડશે પાછું.
ઊંઘો કરી વાર.
ડોહાન તો રઘવાશી કરવું પડ્યું. ભાઈનો ફોન આવ્યો તો. હલો, બોલ ભાઈ. દવાખાન તો લઈ જઈ, તો નહીં કીધું કે તમને આવો વાયરસ થયો છે. ઓહો, નકર તો યાટી જોય હમણાં. એ શું આમ કાઠા પણ પોસા દિલના. ઓહો, એટલે નિપા વાયરસ કેવો છે ખબર છે? કોરોના કરતા એ ભારે છે. એ નિપા વાયરસ એવો છે, ડોક્ટરે કીધું છે. ઓહો, એની કોઈ હાલ પેલું પેલું કહેવાય રસી બસી નહીં નીકળી હજી. કોરાની કોરોનાની તો ફટલાઈને રસી નીકળી જાય, વાની તો નીકળી જ નહીં. પણ ડોક્ટરે એવું કીધું ખબર હે, હારું હારું ખવડાવો આમ ઘી દૂધ ને એવું બધું, ફળફળાદી ના પાડી સપાય, જેમ કે આ રોગ ફળફળાદીમાંથી જ નીકળ્યો છે. હા હા, એટલે હું તો આ તને જ વાત કરીએ, તું કોઈને કહેતો નહીં. ઓહો, મને
યાર જો.
અરે તો શાંતિથી ફોન કરું. હા, ઓવા ડોહાન હાલ દવા આલીને ઊંઘાડે આવ. હા
તારી ગોડિયાનો તો વાયરસ થયો છે લ્યા. તારી વાયરસ શું શિખર વાયરસ કીધો? દીપક નીપા ડોશી હો
હું થયું?
ડોશી ગજબ થઈ ગયું બે, ગજબ થઈ ગયું.
હું તો બેહેલી.
હોનાવડી નાખ, હોનાવડી નાખ ઘરમાં આજુબાજુ હોનાવડી નાખ અને ઊંધું પાણી મેલ નહીં નાખો ને મર્યા.
શેમ કોણ મરી ગયું ડોહા?
કોઈ મરી ગયું નહીં, મરી જવું અમુક.
સર
ગોડિયાને કોઈ નહીં થયું,
કોઈ નહીં થયું તો હારું બાપા. હું તાણ
એમ કોઈ નહીં. દીપા નીપા નીપા વાયરસ આવ્યો છે ગોડિયાને.
એ શું હોય?
વાયરસ એટલો જેવો તેવો નહીં, વાયરસ ફેલાઈ ગયો છે એના શરીરમાં.
તાણ એ તો ઉધરસ શરદી થઈ હશે.
શરીરનું પણ તને ખબર નીપામાં નીપામાં આવી જાય બકાલો કરે છે.
આ બિલાડી એક તો ડોહા દરવાજો ખુલ્લો બેહી લાવો છો તમે.
લાઈક નાખી દઈએ.
હું રાખી દઈએ?
બપોર
હા,
સાવચેતી રાખવી પડશે ઘરમાં. કોને વાયરસ ફેલવાનો છે, વાયરસ આપણા સુધી ના આવે.
પણ પણ એમ નહીં ડોહા, આ વાયરસમાં હું હું હોય એમ કઉ છું. ઉધરસ શરદી જ કે બીજું હું?
એ વાયરસ ના, એ વાયરસમાં શરીર અંદરથી ફેલ કરી નાખે ડોશી.
હા,
આ વાયરસ ને શરીરમાંથી નેસાથી રાગ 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 માથા પોક અને માથામાંથી વાયરસ આખું માથામાં ફેલાઈ જાય અને આખું માથું પતાઈ દે. માથામાં રોગ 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 નવરો રોગ ફેલાય, પટી જાય ને એ તો મોં પટી જાય, પટી જાય, પણ આપણો પટી જાય.
એ તો પટી ગયે.
શ્વાસોશ્વાસથી એ વાયરસ ડોશી આપણને અસર કરે, આમ અડન આપણને તો એ વાયરસ આપણને લાગુ પડી જાય.
ડોહા આપણે તો બાજુ રહીએ છીએ તો આપણને આપશે તો હું હોય પડદો મરાઈ દે આપણો.
અને તું કેટલી રકીબ બધું એકન પડી મેલીને આવું છું, તને ખબર નહીં પડતી? મારા વાત સરપંચ કરવી પડશે. ભાઈ હોય તો મોહણમ થાય, મને મહી નાખતું લેવાનું, તને મહી નાખતું લેવાનું મારે
વાત હાશી છે ડોહા. તો તમે સરપંચ વાત કરો કે આવો વાયરસ થયો છે ગમો
લગા. અને તું ખાલા ઘરમાં હોનાવડી નાખજે, હોનાની વેટી નાખી બધા હોનાવી નાખજે અને પોતું મારી દે ઘરમાં.
પણ આ સાતો પીજો
ચા હું અહીં પીવું છું હાલા ચા બહાર.
અને તો એ આ તો એ મોટું બોતો ના મોઢામાં આવી જહ.
પેલી મનિયારી કોરિયાના ઘેર જાય છે ને એ મનિયારી આપણા ઘેર આવશે, બેટી તો ઘરમાં વાયરસ આવશે.
આ વાયરસ કેવો છે બળ્યો ચોથી અમારા ઘરમાં આવી ગયો તો સાહેબ બળી ગયો માર તો વાતોમાં વાતોમાં.
મારા બેટા ના ના સરપંચ બન્યો છે તે પણ મારા પેણ પંચાયત માંથી નવરો રસ્તો નહીં ના ભાગ્યો આલી છે બાબા તે કોઈ સાર લાવતા નહીં. હજી તો આ અરજી મારો ઉતારી નહીં ને રંડા તો હુકાવા માંડ્યા. મારા બેટા કોમમાં જ કોઈ ધ્યાન આલતા નહીં. મોન ખોટા આલ્યું હું તો આલ્યું આલ્યું પણ પોર બદલી નાખવા.
સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ,
હો ભાઈ
મજા?
મજામ?
બસ મજા.
કીધું પેલું ઘરનું ફોર્મ ભરાયું તું તે હજી હારું પાસ નહીં થયું. ગોમમાં બધાને પાસ થઈ ગયું પણ મારે પાસ નહીં થયું.
જો આમાં શું હોય, ડોક્યુમેન્ટ તમારો બધો તો આપણને પોખાડી દીધો છે, પણ જમ જમ પાસ થઈને આવે ને ઈમાં આવે બધો એક અંગાતો ના થાય ને ભાઈ.
હા હા, એટલે મારે હાલ બહુ રપત પડે છે રવામાં.
હે
ઓહો, સાપરું છે એટલે ઠંડીનો સીઝન છે પાછી.
હા હા, તમારી વાત બરોબર છે, હું ધ્યાનમાં લીધી છે અને તમારો ડોક્યુમેન્ટ તો પોકી ગયો છે, પણ જેમ પાસ થઈ
હા, એટલે શું છે?
ગજબ થઈ ગયો સરપંચ, ગજબ થઈ ગયો.
એટલે બુટા તમા બોધ્યું છે
હવ લોસા પણ એવું છે આઘારા જો થોડા થોડા.
એટલે હું થયું પણ
તમે હોર રાખો છો કે નહીં રાખતા? ગોમમાં હું થઈ રહ્યું છે હું નહીં થઈ રહ્યું તમને ગગનમાં ગાતું નહીં મારા. પણ તમને શું કેવું વાર મોટા થઈને કયો
જુઓ ભાઈ, ગોમની હોર રાખવામાં રાખવામાં તો મારી શેતી હું બગડી છે. તો એ તમે કયો છો કોઈ જગ્યાએ મારા ફરવાનું બાકી રહી ગયું હોય, કોઈ પ્રશ્ન હોય તો કયો. હા
ગોણ સોટી રહ્યો, ગોમ જ્યું.
હે
હા, ગોમ બધું પટી ગયું, મોહણામાં જગ્યાએ નહીં એક દાડો તમે જોજો શું થાય છે. આમ ખબર પડે છે ગોડો રહ્યો મારો હગો ભાઈ, એને વાયરસ થયો છે, વાયરસ, નિપા વાયરસ.
નિપા વાયરસ થયો છે
તાને શંકાભાઈ તમે હું જોઈ રહ્યા, તમને ખબર આવડું મોટું શરીર ખેંચી લે વાયરસ, અને માથામાં પેઈ જઈને ફૂટી જશે વાયરસ ને મહી નાખે ચેપી વાયરસ સાર્યો.
હા
ગોડભાઈ કેવું છે?
એવું છે?
અને જો ગોડભાઈ ઘરની બહાર નીકળ્યા ને ગમમાં હોય અને વાયરસ ફેલાઈ ગયો ને તો તમારું નામ પડશે.
હા,
તમે શું વિચારો?
સરપંચ યાર કોક કરવું પડે યાર, નકર તો આખા ગામમાં વાયરસ ફેલાઈ જાય.
તને
શું કે આવું બુધાલાલ?
વાત
લોસો પડી જાય યાર.
તાને
વાત મુદ્દાની છે, કશો હતો નહીં, પીવાનું થયું હોય તો એનો ઈલાજ કરીએ આપડે, બરોબર?
તને
ના હોય તો સરપંચ હું કઉ છું, ના હોય તો ગોમની બહાર કાઢો. હું કેવું
એ તમારે વિચારવાનું. મત તો હું પહાડ છું, હું બીવાઉં છું. આ તો ડોશી ફોનમાં ભાઈને વાતો કરતી હતી કે ભાઈ આવો વાયરસ થયો છે ને તમારે બનેવીને આવું થયું છે. અમન તો કીધું એ નહીં.
ના ના હોપો, પેલા પેલી આપડે કોઈ નિર્ણય ના લઈ લેવાય, એને આપડે જઈને જોઈએ હું છે હું નહીં, બરોબર? પછી જે કરવું હોય એ થશે.
એ
આખા ગામમાં બને ત્યાં સુધી હું સરપંચ છું, આખા ગામમાં કોઈ વાયરસ આવે ના અને કોઈ ઘટના ના બને એના માટેના આપણે પ્રયત્નો કરશું.
બોધીને જવું પડશે.
મોટો બોધીને રાખજો. જો આ પથ મન ના કેતા સોટી જાય તો આ વિચારીને હેડજો, પથ ના કેતા મોટો બોધીને રાખજો.
કરીએ કરીએ, ચલો ચલો એકણ જઈએ. હેડો.
હેડો
મારા બેટા પાક્યાની કે ઉપર છે, કાલે રંડા ઉતાર દે લે.
આય મટતું નહીં, માગે મિલતું નહીં, શાન મટશે.
જોવા ખાલી
ખેંચાઈ ગયો છે કે નહીં ખેંચાઈ ગયો?
વાત તો સાચી છે.
બ્લોક વાયરસ વાયરસ થઈ ગયો છે કાયદેસર.
ઓ દીપા વાયરસ ને ફેલાઈ ગયો છે.
હું નામ
નિપા ભૂલી સમજો તો ગળી તળી
આ હાય નીપા
નીપા.
નીપા આ વાયરસ તો અડાય નહીં, મહી નાખે.
નિપાહ વાયરસ.
તમે ઓન કાઢવાન કરો, મારા ઘેરથી મારા આજુબાજુથી કાઢવાન કરો. જો બંધ નકર હું તો હમું તો સરીકાની વી વરની પળક પળક મહી કેવું ખબર નહીં મારી.
તે સરપંચ, આ વાયરસ તો ઈવન ઘરમાં નહીં થયો, ડોશીને ને ઈવન.
હા, ડોશી બોશી બધા થઈ ગયો, પણ રાગ રાગ ખબર પડે ઓને વહેલા થયેલો છે એટલે અસર.
હોભળો, એવું ના કરાય કે ગોમના બહાર ના કાઢી મેલાય.
હું ના કરાય.
બાપડો બીમાર છે, એને તકલીફ છે હાલ, તો એક કોમ કરી એનું શોખ ખેતરમાં શોખ જગ્યા લે.
મારા ઘેરથી થને બોલાવો, એ ડોશી બોલાવો યાર, મારે તો નહીં ખમાતું, મારી ડોશી થાય તો.
વાત સાચી છે.
આ સરપંચ,
હા બોલો,
આ મરેલો મુર્દો ના જોવું હોય.
તાને હું બધી ખબર પડે છે, હંતાડી રાખ્યું છે. સરપંચ પૂછો, હંતાડી હંતાડી રાખ્યું છે બધું.
હા, જો જો મોટા ભાઈ,
જો
હા, હું થયું ડોહા કે બોકા પાડો?
તું મોઢું દબાય ને કઈ ગરદામણા મહિના છે મોઢું દબાય
હોભળો ભાભી, તકલીફ થઈ છે તો સારા શોખ દવાખાના બતાવો, કાં તો એનો પછી તમે આ રીતના ખુલ્લા, પણ તમે થોડું
દવા ચાલુ છે પણ
કહીએ
મોઢા કોક રાખો. આ વાયરસ કહેવાય એટલે શું છે?
હા, ગામમાં બહાર કાઢી મેલો સાહેબ.
વાત સાચી છે ભાભી તમારી.
અરે ભાભી, એવું ના કરાય. એ બીમાર છે તો એનો શોખ આપણા ખેતરમાં શોખ જગ્યા લે.
પણ આવી મોટી બીમારી તો ગામમાં ઘરમાં ના ગાલી મેલાય, એ તો પછી બધો થાય.
હોભળો સરપંચ, એક માણસ મરતો હોય ને તો મરવા દેવાય, પણ બાકી સો માણસ નું બચાવવો પડે.
બતાવવું પડે. અને મારા ઘરના બાજુમાંથી નહીં.
મારા ડોહાનું કમાઈ નાખો છો.
મોઢું બંધ કર, મોઢું બંધ, મોઢું બંધ.
હા
લ્યા હોભળો, ગરીબ હોય એને બીમાર હોય તો આશ્વાસન આલવું પડે. આ રીતના કાઢી મેલવાની વાતો ના કરો યાર. તમે શું બધા સમજતા નહીં?
તમારા ઘરના બાજુમાં લઈ જાઓ તો હેડો, તમારા ઘેર લઈ જાઓ હેડો, બહાર મેલો હેડો.
હા હા.
કશો વાંધો નહીં, હું મારા ખેતરમાં લઈ દઉં.
હા, ક્ષેત્રમાં લઈ જાઓ, પણ અહીંથી ખાલી કરવા કરો મારું ઘર.
પણ સરપંચ, અમારું કેવું એમ છે, એક માણસ મરે તો એનું મરવા દેવાય.
તમે યાર છે વાતો કરો છો.
પણ દહનો ના મરાય પછી નિર્દોષ નું
હા
હા બરોબર છે કે યોના લીધા બીજા આપણા ગામમાં ના ફેલાય એના માટેનું યોન આપણે અલગ જગ્યા આપી છે.
તારે
ભલે
મરી જાવ આના ઘરથી તો.
ગોડાજી, ચિંતા કરશો નહીં, હું સરપંચ બેઠો છું ત્યાં સુધી બધું કમ્પ્લીટ કરશું.
રગવા કરશો નહીં ડોહા.
સરપંચ, ના તો પેલું અંજીસર માર દો,
ખોટું પડે
હા
પેલું અંજીસર માર દો એટલે સીધા મરી જાય.
ના પડો કે મરવો પડે.
કમાવા ડોહા મહી નાખો.
એ આ કોણ આવ્યું?
એટલે આ શું છે?
સાહેબ,
સરપંચ
સરપંચ આય રે.
અરે અરે,
જો સરપંચ, બરાબર ઘણો પ્રયત્ન કર્યો મેં તો, મારાથી બનતી બધી કોશિશ કરી છે તો કંટ્રોલ રોગ થતો નહીં.
હમ હમ બરાબર
ઇવન માટે સ્પેશિયલ સાહેબ બોલાયા છે મેં અમદાવાદ, બરાબર? એટલે અમદાવાદ થી અરે મોટામાં મોટા સાહેબ મેં બોલાયા છે, એટલે એને નક્કી જોઈ એને કહી દે કેટલા ટકા રોગ છે
બરાબર.
હા,
ના આગળ શું કરવું એ બનતી કોશિશ.
એટલે સાહેબ થોડા પ્રયત્ન કરો તો શું છે કે વાયરસ બીજા ગામમાં ના ફેલાય, એક ના લીધે બધી પબ્લિક ને હેરાન થવાનું થાય.
અને અમે તો જોડમાં છીએ પાછો.
ભાભી ચિંતા ના કરો, ના સોટી પડે.
ટાઢવાળો છે, તું બંધ થા, મને બેઠો.
ડોક્ટર સાહેબ,
મારે ડોશી તો કોઈ તો હા સરિયો ઉઠશી.
શાંતિ રાખો, બધા બધું થઈ જશે.
ડોક્ટર સાહેબ તમે કહો ને સાહેબ ને તપાસ કરે.
સાહેબ ચેક કરજો. હા કરો બધો
સાહેબ કોઈ અડે
સાહેબ બહુ હજી
હરખું તપાસ કરો સાહેબ.
એ તો જોઈ લેજો, તમારે કહેવાની જરૂર નહીં.
એ તો ડોક્ટર હા હા
ડોક્ટર તમે શું કહે છે? બોલ્યા.
ટકા જેવો રોગ છે બરાબર?
કેટલા ટકા?
ત્રીસ ચાલીસ ટકા.
હા,
તો સારવાર કરવા દવાખાના સિવિલમાં અમદાવાદ લઈ જાઓ.
હાલ જ લઈ દો, અત્યારે ઉપાડીને લઈ દો.
હા,
અત્યારે સાહેબ કોઈ કાલ લઈ જવાનું?
કાલ દા સાહેબ બધું ભરી જવાનું
એક કામ કરો સાહેબ, તમારે પેલી એમ્બ્યુલન્સ બોલાવે તો લઈ જાઓ તમે. જો આવશે તો એમ્બ્યુલન્સ.
વાંધો નહીં, તો આગળની સુવિધા હું કરી લે, બરાબર સાહેબ? વાંધો નહીં.
હા સાહેબ, બોલજો સાહેબ. ડોક્ટર ધોળું થવાની ટૂંકું પડી છે.
એ હાલ નહીં, એ બધું હાવ એ બધું ના હોય, મેડિકલમાં મળે.
બોલો સાહેબ. ડોક્ટર સાહેબ તૈયાર થઈ જશે કમ્પ્લીટ?
કમ્પ્લીટ ઘૂઘરા જેવા અઠવાડિયે દસ દાડા લાગશે. ઓન તે અમે અમદાવાદ લઈ જવું, કમ્પ્લીટ થઈ જાય પછી જ ઘેર મોકલશું, બરાબર? ત્યાર સુધી ઘેર નહીં મોકલી.
કશું
સાહેબ આજના આજ લઈ જજો.
હા હા, રેડો વાંધો નહીં. રેડો સાહેબ.
સાહેબ તમે જોજો, તમારે માસ્ક નહીં પહેરી ને ભરી રહેવાનું થાય.
જોવા ગોડીલાલ, અરે બુધાલાલ, મોદું હોય ને થોડી પેલી આલવી પડે અને આ રીતના આપણો ગામના બહાર કાઢી મિલે નકોમ પડે. ડોક્ટરો કીધું છે ગાડી આવશે કાલે, લઈ જશે, સારા કરશે અને પછી કમ્પ્લીટ થઈ જશે. આમાં આપણે એને ગામના બહાર કાઢી મેલે તેનો બીજો આશરો.
ના તમે હોય બે જરા બારા ઘેર રહો.
હા, હાચી વાત છે. આમ તો આ તો ઈવન થયો છે, કાલ આપણને થયું હોત તો આપણને કાઢી ના મેલત કો.
દુઃખમાં દરેકનો સાથ આલવો પડે. રોશો નહીં ભાભી, ચિંતા કરશો નહીં, અમે બેઠા છીએ હજી, તથા કશું નહીં થાય.
આપણને અને હમણાં ગાડી આવશે કે એમ્બ્યુલન્સ એટલે લઈ જાઓ.
ગોડાભાઈ
અને તમે મોઢું બોધીને રાખો.
ચિંતા ના કરતા, ચિંતા ના કરતા, બસ થઈ જશે.
અને હું કઉ છું
ખરા કોઈ ચૂત નહીં.
તો ડોક્ટરો તપાસીને જાશે, તમે પણ હું કા બધું
સરપંચ સાહેબ, હું એમ કઉ છું કે ગામમાં બધાને કહી દો કે હવ હવ ના ઘરમાં રોય અને માસ્ક બોધીને ફરું. આ તો બીજો કોઈનો થયો હોય તો.
ગોમમાં જો કાલે ગાડીમાં માઇક એલાઉન્સ કરાવી દઈએ છીએ કે ભાઈ દરેક ને દરેકની સેફટીમાં રહો, બરોબર? હજી રસી આવી નહીં જો સુધી.
સરકારને એમ્બ્યુલન્સ આવી તો એમ્બ્યુલન્સ આવી ગઈ છે.
ગાડી આવી છે.
હા, સા- સા- સરપંચ તમે ડાલુ ભરીને માંસ મંગાવવાનું કરો, ગોમ વાળો બધો ઓલે.
હા, બધી સેફટી કરી દઈએ છીએ, બધી સેફટી કરી દઈએ છીએ.
અને તમે બેસી જજો એમ્બ્યુલન્સમાં પાછો, કોઈ ઘેર ના પડી રહો અમાર દૂધથી.
હા, આવી ગઈ ગાડી. હા, આવી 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 આવી.
આવે આવે.
કશો વાંધો નહીં ભાભી, ચિંતા કરશો નહીં, બરોબર?
ઓર રાખો, હાસવીન રો, બીજું કશું કહેતો નહીં. હા, સાવચેતી રાખો.
અને તમે મોઢું બોધો.
થોડું તમારે થોડું સેફટીમાં રહેવાનું.
કહી દો. તો મિત્રો, આ એક નવો વાયરસ આવ્યો છે,
નીપા.
નિપા વાયરસ આવ્યો છે. હજી આવ્યો નહીં ગુજરાતમાં, પણ બે જણોને થઈ ગયો છે ઓલરેડી,
બે થી ત્રણ જણો થઈ.
થઈ આવ્યો.
બે થી ત્રણ જણોને થઈ ગયો છે. તો મિત્રો, આનું આપણે પહેલાથી જ આપણે કેવું ક હા વાળ બોધી દઈએ તો સારું, કોરોના જેવું ના થાય કે ઘેર ઘેર બધો કોરોના થયું.
સેફટી બંધ, સેફટી બંધ રહો.
એટલે અત્યારથી આપણા ફળ ફળાદી ને એવું ખાવાનું જ નહીં, એના કરતા ઘરનું દૂધ, છાશ, ઘી ઘરનું ખાવું સારું, બહારનું બિલકુલ ખાતા નહીં. અને પ્લીઝ હાચવજો. આ બસ એક સંદેશ માટે તો વિડીયો જાહેરાત કરવામાં આવ્યો છે.
પોણી પેલા પાળ બોધવાની વાત થઈ છે, બરાબર?
હા, એટલે અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને તમે અને બધા હાચવજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જો આ ગાડી બેહારજો.